ગંભીરતા નહીં લેવાના કારણે આ ગણતરીના જ દિવસોમાં કચ્છ જિલ્લાના લખપત તાલુકાના બેખડા, સાંધ્રો, મોરનગર, મેડી, ભારાવાંઢ, વાલાવારી અને લાખાપાર ગામોમાંથી 14 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. માણસના જીવનથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે. મને દુઃખ એ વાતનું છે કે ધ્યાન દોરવા છતાં, સ્થાનિક લોકોએ પણ વારંવાર કહેવા છતાં સરકારી તંત્રના પેટનું પાણી નથી હલતું. એક પણ જવાબદાર ઉચ્ચ અધિકારીએ હજી સુધી લખપત તાલુકાના ગામોની મુલાકાત નથી લીધી. ટીમો મોકલવી જોઈએ, બહારથી નિષ્ણાત ડોક્ટરોને મોકલવા જોઈએ, લેબોરેટરી ટેસ્ટ થવા જોઈએ અને માણસના મૃત્યુને અટકાવવા જોઈએ.
શક્તિભાઈએ જે વાત કરી એ તદ્દન સત્યથી વિપરીત છે. હકીકતમાં જ્યારે પણ રાજ્યની અંદર કોઈ પણ પ્રકારની કોવિડ જેવી મહામારી આવી હોય કે નાની મોટી મુશ્કેલીઓ અથવા તો કોઈ રોગે દેખા દીધી હોય, એ સમયે આરોગ્ય તંત્ર હરકતમાં આવી જ જતું હોય છે. કચ્છ અદાણી કોલેજમાંથી પણ ગઈ હતી, સાથે અમારી ઈએમઓ અને ત્યાં સ્થાનિક ટીમ આરોગ્ય વિભાગની પણ પહોંચી અને એનું સર્વેલન્સ અને કેટલા લોકો બીમાર છે અને કેટલા લોકોમાં નાના મોટા તાવના અથવા તો બીજા પ્રકારના રોગો દેખા દઈ રહ્યા છે એનું સર્વેલન્સ પણ કર્યું. સાથે રાજકોટથી પણ ત્યાં ટીમ આવી હતી. ઝેરી મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગોના કારણે આ પ્રકારના મૃત્યુ થયા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે, પરંતુ આ ટીમ જે ગઈ છે એનો જે રિપોર્ટ આવ્યા પછી આપણે નક્કી કરી શકીએ કે કયા કારણોસર આ બધું થયું છે. સરકારને જાણ કરવી, સરકારને કહેવું, એના કરતાં પહેલાં મીડિયા સમક્ષ જઈ હોબાળો કરવાની અને એક પ્રકારની આ એમની કોંગ્રેસની નીતિ જ છે, પરંતુ આ પ્રકારની કોઈ પણ
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.